ફરી રેલ્વે ટ્રેક સિંહણ માટે ઘાતક સાબિત થયો. rajulaના પેસેન્જર ટ્રેન હડફેટે સિંહણ આવી. એક મહિનામાં આ ત્રીજી ઘટના ઘટી. amreli જિલ્લામાં રેલ્વે ટ્રેક સિંહો માટે વારંવાર ઘાતક પુરવાર થઈ રહ્યા છે. રેલ્વે ટ્રેક પર ટ્રેનના સમયે જ રેલ્વે ટ્રેક પર સિંહો આવી જતા અકસ્માતની ગંભીર ઘટના બનેલી હતી, ત્યારે ફરી એકવાર રેલ્વે ટ્રેક સિંહો માટે ઘાતક બન્યો છે. rajula નજીક પેસેન્જર ટ્રેનની હડફેટે સિંહણ આવી ગયેલી હતી. પેસેન્જર ટ્રેન હડફેટે સિંહણ આવી જતા સિંહણ ઈજાગ્રસ્ત થયેલી હતી. rajulaના ડોળિયાથી રીંગણીયાળી વચ્ચે સિંહણનો અકસ્માત થયેલો હતો. હજુ પખવાડિયા પહેલા જ બે ટ્રેન અકસ્માત બાદ આ ત્રીજો અકસ્માત સિંહણ સાથે સર્જાયેલો છે. ત્યારે ફરી એકવાર સિંહોની સુરક્ષામાં વનતંત્ર પાંગળું પુરવાર થયું છે. અવારનવાર ટ્રેન હડફેટે સિંહણ અકસ્માતની ઘટનાઓ સિંહ પ્રેમીઓમાં રોષ પ્રગટે છે. વન વિભાગે ઈજાગ્રસ્ત સિંહણનું રેસ્ક્યુ ઓપરેશન કરી સારવાર અર્થે એનિમલ કેર હોસ્પિટલમાં ખસેડેલ છે.